નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 19/3/25ને બુધવારના રોજ તુવેરની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે અને તુવેરની આવક અંગે વાત કરીએ તો 7018 કટ્ટાની આવક છે. તો ચાલો જાણી લઈએ આજના તુવેર ભાવ કેવા રહે છે અને અમારી ચેનલ ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આપને બજારના ભાવ અપડેટ મળતા રહે.
5, 55, 60, 85, 80, 80, 80, 1, 2, 3, 4, 5, 95, 94, 95, 94, 15, 9, 3, 9, 2, 1, 2, 3, 4, 5, 4, 1404, રોનક.
1404 રૂપિયાના ભાવ થયા છે ભાઈ નવી તુવેરના. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં તુવેર છે ભાઈ. દાણે એક સરખું છે ભાઈ. 1404 રૂપિયાના ભાવ થયા છે. નવી તુવેર છે ભાઈ, 1368 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીનો તુવેર છે ભાઈ. 1368 રૂપિયાના ભાવ. નવી તુવેર છે ભાઈ, 1408 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો દાણે એક સરખું છે ભાઈ. કલરમાં પણ સારું છે. 1408 રૂપિયાના ભાવ થયા છે નવી તુવેરના, 1408.
45 રૂપિયા, 45.
નવી તુવેર છે ભાઈ, 1345 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો, કચરીવાળો તુવેર છે ભાઈ, 1345 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, 1345.
21, 22, 23, 33, 32 રૂપિયા, 32માં, 33, 34, 35, 34 રૂપિયા, 34.
નવી તુવેર છે ભાઈ, 1437 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટી તુવેર છે ભાઈ. દાણે એક સરખું છે ભાઈ. 1437 રૂપિયાના ભાવ થયા છે.
55, 80, 80, 80, મલકભાઈ ગણેશ.
1380 રૂપિયાના ભાવ થયા છે ભાઈ. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો લીલો દાણો પણ છે. મીડિયમ ક્વોલિટી તુવેર છે ભાઈ. 1380 રૂપિયાના ભાવ થયા છે. ઝીણા મોટું મિક્સ છે. 1380.
9, 10, 11, 12, 13, 15, 16, 17, 20, 21 રૂપિયા,
આ 82માં કોણ આવ્યું આમાં?
21, 22, 23, 25, 22 રૂપિયા, 22 રૂપિયા, લખોભાઈ ગાંધી.
1422 રૂપિયાના ભાવ થયા છે ભાઈ નવી તુવેરના. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ સારી ક્વોલિટીમાં તુવેર છે. દાણે પણ સારું છે. 1422 રૂપિયાના ભાવ થયા છે. કલરમાં પણ સારું છે. 1422.
95, 1400, 1, 2, 3, 4, 5, 6, 7, 10, 11, 12, 13, 14, 15, 19, 20, 21, 2 રૂપિયા, 2 માં સર્વોત્તમ.
નવી સાવધ તુવેર છે ભાઈ, 1420 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં તુવેર છે ભાઈ, દાણે એક સરખું છે, કલરમાં પણ સારું. 1420 રૂપિયા.
80, 50, 50 ઉપર, 55, 60, 65, 70, 85, 85, 85, 90, 91, 90 રૂપિયા, 5, 5, 95, 93 રૂપિયા, 93, 93 વાળા દેખી.
વર્જિન તુવેર છે ભાઈ, 1393 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો દાણે સારું છે ભાઈ, બૂટ લીલું છે ભાઈ. 1393 રૂપિયાના ભાવ થયા છે નવી વર્જિનના.
રૂપિયા 70, 71, 72, 73, 72 રૂપિયા, 72માં ગણાય.
1372 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી તુવેર છે ભાઈ, દાણે ઝીણા મોટું મિક્સ છે ભાઈ. 1372 રૂપિયાના ભાવ થયા છે નવી તુવેરના.
8, 5, 4, 6, 71, 72, 75, 73, 74, 74, 74, બોલો. 74 મળ્યા, 75, 73, 109, 80, 81, 80 રૂપિયા, 80 લગભગ.
1380 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી તુવેર છે ભાઈ, કોક લીલો દાણો પણ છે. 1380 રૂપિયા. 1422 રૂપિયાના ભાવ થયા છે ભાઈ. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં તુવેર છે ભાઈ, દાણે એક સરખું છે ભાઈ. 1422 રૂપિયાના ભાવ થયા છે નવી તુવેરના.
25, રૂપિયા, 24 રૂપિયા, 24 માં જાય, 24માં લગભગ.
1424 રૂપિયાના ભાવ થયા છે ભાઈ નવી તુવેરના. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ દાણે એક સરખું છે ભાઈ, સારી ક્વોલિટીમાં તુવેર છે. 1424 રૂપિયાના ભાવ થયા છે નવી તુવેરના. જોઈ લ્યો ક્વોલિટી, 1424.
1, 2, 3, 4, 5, 6, 5 રૂપિયા, 5, 1405 થાય છે બરોબર. 6, 8, 8, 9, 10, 11, 10 રૂપિયા, 10 રૂપિયા, 11, 5, 10, 14, 15, 16, 17, 15 રૂપિયામાં ગાંધી લખો.
નવી તુવેર છે ભાઈ, 1415 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં તુવેર છે ભાઈ, દાણે પણ સારું છે. 1415 રૂપિયાના ભાવ થયા છે.